પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં આપ સર્વને પ્રેમી સલામ. ગીતશાસ્ત્ર પાંસઠ એની પાંચથી આઠ કલમ જો વાંચો તો ત્યાં આગળ દાઉદ ભક્ત પોતાના અંગત અને પોતાના લોકોના તારણના ઈશ્વર તરીકે ઈશ્વરને સંબોધન કરીને જણાવે છે કે આપણી પ્રાર્થનાના ઉત્તરમાં ઈશ્વરના કૃત્યો ગમે એટલા ભયંકર અથવા ન સમજાય એવા આપણને લાગે તો પણ ઈશ્વરના એ કૃત્યો હંમેશા ન્યાયીકરણવાળા જ હોય છે, કેમ કે ઈશ્વર ન્યાયી છે. કલમ પાંચ અમાં એ જણાવે છે કે હે અમારા તારણના ઈશ્વર, ન્યાયીકરણથી તમે ભયંકર કૃત્યો વડે અમને ઉત્તર આપશો. ત્યારબાદ દાઉદ ઈશ્વરની સર્વોપરિતા, સાર્વભૌમત્વની અને ઈશ્વરના સામર્થ્યની વાત કરતા જણાવે છે કે સમગ્ર પૃથ્વી, સગળા સમુદ્રો, સગળા પર્વતોને અને આકાશ મંડળને સ્થાપન કરનાર અને તેઓને નિભાવી રાખનાર એ આ જ ઈશ્વર છે. શાસ્ત્ર એકસો ઓગણીસ નેવું અને એકાણુંમાં દાઉદ ભક્ત અથવા ગીત કરતા લખે છે કે હે યહોવા, પેઢી દર પેઢી તમારું વિશ્વાસુપણું કાયમ રહે છે. તમે પૃથ્વીને સ્થાપી છે અને તે નિભી રહે છે. આજ સુધી તેઓ તમારા ન્યાય વચન પ્રમાણે નિભી રહેલા છે. આકાશની પણ એ વાત કરે છે, કેમ કે તેઓ સર્વ તમારા સેવકો છે. ગીતશાસ્ત્ર એકસો અડતાલીસ પાંચ અને છ કલમ. ગીતશાસ્ત્ર એકસો અડતાલીસ વાંચવા જેવું ગીત છે. ત્યાં આગળ યહોવાના નામની તેઓ સ્તુતિ કરે, જેમને ઈશ્વરે ઉત્પન્ન કર્યા છે, કેમ કે ઈશ્વરની આજ્ઞાથી તેઓ ઉત્પન્ન થયા અને વળી તેમણે સદાકાળને માટે, એટલે કે ઈશ્વરે સદાકાળને માટે તેઓને સ્થાપન કર્યા છે અને જેનું ઉલ્લંઘન તેઓ કરી શકે નહીં. અને તેથી ઉત્પન્ન કરાયેલ સર્વ એ યહોવાના સેવકો હોવાથી તેઓ યહોવાને આધીન રહેશે. ઈશ્વર યહોવા પોતાના પરાક્રમ વડે બીક લાગે તેવા તોફાની સમુદ્રના મોજાઓના ઘૂઘવાટને પણ શાંત કરે છે અને સૂર્યોદય અને સૂર્યાસ્ત પર પણ ઈશ્વરનો જ અધિકાર છે. તેથી ગીતશાસ્ત્ર પાંસઠ પાંચ બથી આઠમાં દાઉદ લખે છે કે હે ઈશ્વર, તમે પૃથ્વીની સર્વ દિશાઓના તથા દૂરના સમુદ્રોના આશ્રય છો. તેમણે પોતાને બળે પર્વતો સ્થાપ્યા, તે પરાક્રમથી ભરપૂર છે. તે સમુદ્રોની ગર્જના, તેઓના મોજાના ઘૂઘવાટ શાંત કરે છે. લોકોનું હુલ્લડ પણ ઈશ્વર શાંત પાડે છે. પૃથ્વીની સરહદના રહેનારાઓ પણ તમારા અદ્ભુત કાર્યોથી બીહવે છે. તમે સૂર્યના ઉદય અને અસ્તના સ્થળોને આનંદમય કરો છો. બોલો, આવા ન્યાયી અને અતિ પરાક્રમી સર્વોપરી ઈશ્વર સાથે આપણે પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં સંકળાયેલા છે, ત્યારે આ પ્રભુ પરમેશ્વરનો આભાર માનીને એમના મહિમાન માટે આપણે જીવતા રહીએ. આમેન.